જેબી ફાર્મા દ્વારા એઆઈડીએસ ટ્રસ્ટ માટે રેન વોટર હાર્વેસ્ટિંગ પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. કંપની દ્વારા શ્રી ગટ્ટુ વિદ્યાલય, એઆઈડીએસ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ તથા શ્રીમતી જયાબેન મોદી multi specialist hospital rain water harvesting project હાથ ધરવામાં આવશે. શ્રીમતી જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં આજરોજ શ્રી નિખિલ ચોપરા, જેબી કેમિકલ્સ એન્ડ ફાર્માસ્યુટિકલના સીઈઓ અને એઆઈડીએસના ટ્રસ્ટીના વરદ હસ્તે રેન વોટર હાર્વેસ્ટિંગ પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. વર્તમાન સમયમાં પાણીની જરૂરિયાતોને પહોંચી વળવા જેબી ફાર્મા સતત તત્પર રહે છે. કંપનીના આવા ઉત્કૃષ્ટ અભિગમનું અમલીકરણ શ્રી ગટ્ટુ વિદ્યાલય, એઆઈડીએસ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ તથા શ્રીમતી જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ ખાતે કરવામાં આવશે, જેના દ્વારા આ સંસ્થાઓને સતત મદદ મળી રહે તેવી ભાવના સાથે કાર્યરત રહેવાનો કોલ શ્રી નિખિલ ચોપડાએ આપ્યો હતો. આ કાર્યક્રમમાં કંપની તરફથી નિખિલ ચોપડા, ભરત ધાનાણી, Executive Vice President Operations, Jason D'Souza, Executive Vice President, Sushri Mishra, General Manager Strategic Communication અને તેમની ટીમ, બાઇફ ટીમ, એઆઈડીએસ ટ્રસ્ટ વતી ડોક્ટર આટમી ડેલીવાલા, મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ મિશેલ ગણેશની, કેમ્પ્સ ડાયરેક્ટર શ્રી ગટ્ટુ વિદ્યાલય કૃષ્ણ મહારાઉલ, એઆઈડીએસ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ એડમિનિસ્ટ્રેટર પારસ પટેલ, દશરથ પટેલ અને અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
જેબી મોદી, જયાબેન મોદી હોસ્પિટલ ખાતે જેબી કેમિકલના સહયોગથી વોટર હાર્વેસ્ટિંગ એક ઈએસજીના પાર્ટ, જે અમારી કંપનીના એક ઈએસજીના પ્રોગ્રામ હેઠળ કરવામાં પ્રોજેક્ટનું ઇનોગ્રેશન કરવામાં આવેલ છે. એ ઇનોગ્રેશન અમારા સીઈઓ શ્રી નિખિલ ચોપરાના વરદ હસ્તે કરવામાં આવ્યું છે. જયાબેન મોદી હોસ્પિટલ ઉપરાંત ગટ્ટુ સ્કૂલ અને સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે પણ સિમિલર પ્રોજેક્ટનું ઇનોગ્રેશન કરવા, ઇમ્પ્લિમેન્ટ કરવા જઈ રહ્યા છે. આ માટે જેબી કેમિકલ વતી જયાબેન મોદી હોસ્પિટલ અને ગટ્ટુ સ્કૂલ અને મેનેજમેન્ટ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના નો આભાર પ્રકટ કરું છું.
આત્મી ડેલીવાલા, જયાબેન મોદી હોસ્પિટલમાં મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે કાર્યરત છું. આજના શુભ દિવસે જેબી કેમિકલ કંપની દ્વારા અહીંયા જયાબેન મોદી હોસ્પિટલમાં જે અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટી જે ટ્રસ્ટ છે, એના બધા જ પ્રોજેક્ટ માટે વોટર હાર્વેસ્ટિંગ પ્રોજેક્ટનું ઇનોગ્રેશન કરવામાં આવ્યું હતું અને એ પ્રોજેક્ટ માટેનો જે પણ સહાય અને સપોર્ટ મળી રહ્યો છે જયાબેન મોદી હોસ્પિટલને અને ટ્રસ્ટને, એના માટે હું ડૉક્ટર આત્મી અને જયાબેન મોદી હોસ્પિટલ, જેબી મોદી કંપનીનો ખૂબ ખૂબ આભારી છે. આજરોજ અમારા ત્યાં જયાબેન મોદી હોસ્પિટલના પ્રોજેક્ટના ઇનોગ્રેશન માટે જે જેબી કેમિકલ કંપની છે એના સીઈઓ શ્રી નિખિલ સર પણ અહીંયા ઉપસ્થિત છે પ્રોજેક્ટના ઇનોગ્રેશન માટે, તો એમના માટે પણ જયાબેન મોદી હોસ્પિટલ ખૂબ ખૂબ આભારી છે અને આવો જ સપોર્ટ કન્ટિન્યુઅસલી હોસ્પિટલને અને ટ્રસ્ટને મળતો રહે તે સાથે ધન્યવાદ. Thank you.